હે ગાઈસ, વાગી ગયા છે 4:15 અને પ્રણવને આજે જવાનું છે. બસ સ્ટેન્ડે બેઠો છે. ફોન આવ્યો એટલે ચલો હું જઈ આવું અને એને મા ખોડિયારના દર્શન કરી આવું, કારણ કે એક મહિના પછી દર્શન થાય. સો ગાઈસ, પ્રણવને 2 મિનિટમાં ઉપાડી અને 3 મિનિટમાં મૂકવા જવાનો છે. બસ સ્ટેન્ડથી ઉપાડ્યો અને ફટાફટ ખોડિયારના પગથિયા ચડીએ છીએ અને ઉપર દર્શન કરી અને ફટાફટ પાછા ભાગીએ બસ સ્ટેન્ડે. બસ ઊભી જ છે. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર. હાલો પ્રણવ, આવજે. એ કેજે બસ ધીમી હાકે, ઉતરી ના જો તો બારી ડોકા ના કાઢતો, ફરિયાદ આવી તો ઢીબી નાખીએ તો વાંધો નહીં. બારીથી ખોટા ડોકા ના કાઢતો. બસ નીકળી ગઈ છે અને અંદરથી એટલું દુઃખ થાય છે, કારણ કે એક મહિના હાટુથી ને પ્રણવ ગયો છે બારે, એટલે એક મહિનો ટાઈમ નહીં નીકળે જરાય મારી માટે તો. પણ ચલો, વિડીયો કોલમાં વાત કરતા રહેવું અને હું હવે નીકળું ઘરે. બાય. વાહ, ઘણા વર્ષો પછી મમ્મીએ ગાડી ધોઈ. આ ગાડી તો હમણાં હમણાં જ આવી છે નવે નવી, એટલે આ પહેલી વાર ધોઈ કે બીજી વાર?
બીજી વાર હો.
કેટલા મહિના થયા લીધી એને?
2 મહિના થયા છે.
2 મહિનામાં બે વાર ધોઈ નાખી છે, એટલે લાઈક કરો, ફોલો કરો. ગાઈસ, વાગી ગયા છે 9 અને હવે નીકળીએ દુકાન બાજુ. ચલો, 11:45 અને જાય છે. રૂકેશને થોડુંક કામ છે, તે ડાયર ભાત લેવા છે અને જઈ આવી હું પણ લાઇટ બિલ ભરવાનું છે, ભરી દઈ. હું ને અરે યાર, પ્રણવ જ યાદ આવી જાય ભાઈ. હું ને ભાગ્ય આખો દી પ્રણવનું નામ જપ થતું હોય ને આખો દી ફેરો, એટલે હવે એની નામની માળા હવે જપાઈ જાય છે હું ગમે ત્યારે. એટલે હું ને હવે ભાગ્ય જાય છે. ચલો, દાળ ભાત લેવા આવી ગયા છીએ. દાળ ભાત જ લેવાના કે ખીચડી લઈ લો? મારે શું છે, રૂકેશને લેવાનું છે. ચલો, આવી ગયા છીએ બિલ ભરવા. ભરી લઈ ફટાફટ. ચલો ગાઈસ, વાગી ગયા છે 2:15 અને અત્યારે બપોર વિચારે તાપણું કરું છું, એટલે પાગલ નથી પણ આ વાયર છે ને એ બધા બાળવાના છે, આની અંદરથી તાર કાઢવાના છે, એટલે તાપણું કર્યું છે. આને ડમરી જાય યો ભાઈ, વાયર નાખ્યા છે, હજી થોડાક જ નાખ્યા, ધોળ અને ગોટા ને ગોટા નીકળે છે.
નાકે બાંધી રે કાનો.
વાયર બધા નાખી દીધા છે અને આ રીતે બળી અને થઈ જાય ચોખા. જોરદાર તાપણું કર્યું. એટલા આઘા છે તોય તાપ લાગે છે. અને એક તો પવન છે ને ધુવાડાના ગોટે ગોટા છેક ઉધી જાય છે. ગાઈસ, વાગી ગયા છે 4 અને હવે કામ છે એક, તો કારખાને ફિટિંગ કરવાનું છે, તો નીકળીએ. ખાલી એક કંઈક સર્કિટ ફિટ કરવાની છે એક. જયેશભાઈ ભેગો જાઉં છું, તો ચલો ફટાફટ નીકળું. પાયે છે જો ને. ના રે, મારે શું કરવું? અતુલભાઈનું કારખાનું છે મોટા પાયે. જય મા મોગલ. સો ગાઈસ, પહોંચી ગયા છીએ બીજી સાઈટ ઉપર, જે ઘણા ટાઈમથી હાલે છે ને ફર્નિચરનું કામ અત્યારે હાલે છે. રૂમનું ફર્નિચરનું કામ ઘણું કમ્પ્લીટ થઈ ગયું છે. બેડનું, સામે દિવાલનું, અહીંયા શોકેસ મટાઈ ગયા છે ને આ બાજુ માઇકો લાગી ગયો છે. ચલો આપણે પણ આપણું કામ ખતમ કરી લઈએ અને પછી ભાગીએ પાછા દુકાને. આ ગયા, આ ગયા, મેરા દોસ્ત આ ગયા. પ્રણવની કમી છે એટલે આપણો દોસ્ત દીમા આપણને બે વાર મળવા આવ્યો છે. Thank you my friend. જો આમ કે આપણે આમ જો હિન્દુ છીએ આપણે, હું કરું તું કરું, મારો ભાઈ હોય તો આટલું નહીં માને. પ્રણવ હોય તો કરવા દીધો, ખાલી વિખાઈ જાય મારો ભાઈ હોય તો. અહીંયા બેહી જા, તને મારા હમ છે.
ये फंस गया सीएम।
તું મને પેલા કરી દે, પછી તારે મને કરી. જય બાલાજી. જય બાલાજી બોલવું પડે. હા બસ, હવે લાંબુ કરવાનું એમ બોલે છે. જય બાલાજી, વાહ.
તો મારે ઊંચું કરવાનું નજીક.
આમ કાયદેસર કરજે. હા, સરખું કર્યું ને, મને હરીસામ જવા દેતા. એ યાર લીટી કરી બોલો આયા. હે ગાઈસ, વાગી ગયા છે 8 અને નાની આવવાના છે એટલે તેડવા જાઉં છું સ્ટેશને. જય માં ખોડિયાર. ગાઈસ, 8 થઈ ગયા છે અને હવે ટ્રેન આવવાની તૈયારી છે. આવી ગઈ છે ટ્રેન.
ભગવાન.
નાની આવી ગયા છે ને ટ્રેન ઉપડી ગઈ છે. નાનીને મૂકી આવ્યો ઘરે. હવે તમે જાઓ ઘરે અને હું હવે 8:30 થયા એટલે વધાવી લઉં. હાલો ભાઈ, તમને અધરો અધર ઉપાડવાના થાય છે, કિડનેપ કરવાના થાય છે. દાબેલી વાલા પાણીપુરીનું પાણી બનાવવા આવી રહ્યા છે મારી ઘરે. હા, તો હરદાસભાઈ નું સ્વાગત કરવાનું છે.
હા, એવું પાછું.
હરદાસભાઈ બનાવે છે પાણીપુરીનું પાણી. મસ્ત ધાણા શેકાઈ ગયા ને જીરું શેકાઈ ગયું, જોરદાર.
પાણીપુરીનું પાણી થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે ગાંઠિયા બનાવે છે મમ્મી. મારા બાને તો ભેળ ભાવે, પાણીપુરી ના ખાય. એક ટ્રાય કરી.
મમ્મી, સેવ લઈ લેજો બુંદી દાણા ને.
અમાર નાનીને પકોડી બહુ ભાવે કા?
આમાં.
મસ્ત મસાલામાં ડુંગળી, સેવ, સંચળ નાખી અને બનાવ્યો છે જોરદાર.
પકોડી એટલે.
વાહ. ઓલ્યો નાખ દ્યો. તરસી થયું. સો ગાઈસ, આજે ઘણા આફ્ટર લોંગ ટાઈમ પછી હું ને ભાગ્યા નીકળ્યા છીએ. એટલે આમ તો નીકળતા જ હોય, પણ પ્રણવ ગયો એટલે હવે એકલા થઈ ગયા છીએ. એટલે હું ને ભાગ્ય શેર ઉપર નીકળ્યા છીએ અત્યારે ગામથી. હમ અભી નગર યાત્રા પર નીકળે હે. ગીત ગાઈ દે એક.
હવે અત્યારે ગીત હોય કાકા, એક તો મારે મોડું થઈ ગયું ભાઈ.
નહીં, એક એક મારો ભાઈ હોય. કેટલા વાગ્યા?
11:05 થવા આવશે હમણાં.
ગીત ગાઈ દે મારો ભાઈ એક એક.
મારા ભાઈબંધ કોઈ હાલ નહીં ગીત મૂક્યું છે મેં.
ના, એક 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 જીરીક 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 એકાદો કડી ગઈ દે એની ભાઈબંધ કોઈનો નહીં. પછી પછી જવા દો.
આઈ ગયા નહીં, પણ મને યાદ નથી યાર.
ભાઈ નથી ને મારો ભાઈ બંધ કોહિનૂર પછી મારો દિલનો છે ધબકારો.
આઈ ગયા નથી આવડતું. ના ના, 24 કેરેટ હોનું મારો ભાઈબંધ કોહિનૂર.
ભાઈ ભાઈ, thank you, thank you. સારું હાલ, મહાદેવ.
હા, મહાદેવ.
સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.